અમારું કપાઈ ગયું છે.
અરે મહેશ ડોન ગોગાપુરાનો. પકડો પકડો પકડો.
મજા છે પકડવાની, દોડાવો.
તો મહેશને બધા આવી ગયા લંગસે લપટાવા. તો જય માતાજી, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે ચકાવવાનું છે પતંગ. આપણી ગેંગ રેડી છે.
હું ચડી ગયો તો ત્યાં.
અમન છે, વિશાલ છે, સાહિલ છે, પ્રકાશ છે.
પણ તમે લઈ
અમન પતંગ ચકાવવાનો.
હા, અમે પતંગ એના જોખરી પકડી હમ.
બાપુ બાકી છે.
ચોકડી પકડી હે.
પતંગ પકડવાના છે હવે બધા.
કઈ દોરી લીધી હે ભાઈ?
નવરંગ નવરંગ દોરી આવી.
કઈ દોરી હે?
નવરંગ દેખો આઈ
છો
અમારું ગટ્ટુ છે, અમારું ગટ્ટુ પતંગ ઉડાઈંગ કાટિંગ.
આ તો લૂંટેલી પતંગ. પતંગ ઉડાવીને કાપિંગ.
હા
આ ચોઈ લાયા પતંગ?
બસ
હા,
હા,
પતંગ
લાલમય પકડી ગઈ. એ જોખરી ને કાપા, એ જોખરી કી ઉડી ગઈ.
દેખાતું જ નહીં.
એ રહી એ રહી.
અમને પતંગ ચકાઈ દીધું હો.
અમન હવે બધા પતંગ કાપી નાખશે. બોલવાનું નહીં.
ઉતારું.
ચમ પતંગ ઉતારી દીધું પાછું?
બીજી પેલી ચટકટી પતંગ હારું
पतंग अच्छा नहीं लगा इसलिए उतार दिया, दूसरा चकाता हूँ मैं।
એ પેલી ચટ
टुग्गल उड़ा
હવે લીધું હો સેકણી કલરનું, ઓરેન્જ કલરનું હે ને, ઉડાડો તા.
हाँ टुग्गल उड़ा रहा हूँ, उड़ गया तो अच्छा भला।
શ્રેયા પતંગ ચગાવવા. શ્રેયા પતંગ ચગાવી, પતંગ ચગાવી. છો ચગાવજે. એ ઉડ્યું કે તે ઉડા પતંગ, એ તે ઉડા, ઉડાડજે.
હા કાપે છે.
કે જે કાપ્યો છે, કે જે કે કે કાપ્યો છે. અમને ચકાવ્યું હતું પતંગ, પણ મેળ આવ્યો નહીં, જેમ કે ગરમી હતી અને એને ચકાવવા મજા આવી નહીં. શું કહેવું મન?
સાચી વાત તમારી.
તો બધા વાટ જોઈને બે અમે તો પતંગ ચાણી કપાઈને પકડીએ.
લૂંટણી ગઈ આ બસ
ત્રણ જણ હો ભાઈ. એક આ રહ્યું, એક આ રહ્યું, એક આ રહ્યું, એક આ રહ્યું.
એ આયુ આયુ હવે આયુ કિન્યા કિન્યા મળે બીજા.
આ કપાણું.
હવે મજા છે પકડવાની, દોડાવો.
પકડો પકડો પકડો.
આયુ બાપુ, આયુ બાપુ.
બોલો જાણાવો
હમ દો પતંગ લૂંટ કે લાએ.
ગુજરાતીમાં કોણ યાર, આપણે ગુજરાતી લોકો જોયું વધારે.
હું દોડીને દોડીને ગયો, બે પતંગ પકડીને લાવ્યો. પેલા હારી ચોકી પકડી, પછી આ કાગળિયા વાળું પકડ્યું. હવે હું કાલ હોજે હમણાં ચકાવવાનું, હું હોજે હાલ બહુ જ ગરમી લાગે છે એટલે હું ઉડાવતો નથી.
પાપા
આ કોના બાજુ
આ મારું ગટ્ટુ છે, આ મારું આવડું ગટ્ટુ છે.
ચેવડું ગટ્ટું
હવે ખબર નહીં દોરી ચીવી છે, હવે ચકા એટલે ખબર પડશે.
પતંગ ચકા આપણા ભોણા આયા મેળોથી. શું નામ તમારું?
યુવરાજ.
યુવરાજ. કેમ આયા આટલો?
હેડો ઘેર.
પતંગ જગા.
લઈ લે બે બે લઈ જા રહ્યું.
હા હા, મેન ખેલાડી બાકી રહી જાય.
પતંગ
હું ઇન્ટરવ્યુ લો.
અમારો ઇન્ટરવ્યુ લો યાર.
કેમ આટલા બેઠો ઈ?
મને પતંગ દેખો.
અમે ગયા મમ્મી ના
પતંગ દેખા તો ઘેર બેને દેખાય.
હા, ઘેર બેન તો ના મજા આવે તો લૂંટણી આવી ને હવે.
કેમ ના મજા આવે? હા તો એમ કે પતંગ પકડવા બેઠો આટલો. આ પાછળ કોણ?
અને હજી પાછળ આપણો દોસ્ત.
શિવાનો ભાઈ.
શિવાનો ભાઈ. શું નામ?
હા, યોગેશ.
શું નામ અલે તારું?
યોગેશ.
તાર નામ હું?
ઓગે.
કેમ આટલા બેઠો ઈ?
પતંગ પકડવા.
હા તે પતંગ પકડવાનું હો.
પતંગ પકડા. એ મને
મહેશ બહુ ફોર્મમાં આવી ગયો લપટાવામાં. કેમ શિવા તું નહીં રમતો લે? હા શું કરી?
રેત કરું.
રેત ભરીને કયું કરવાનું?
લંગસિયા લપટાવાના.
પછી શું લઈ ગયા?
પેલું લંગસિયા.
શું લઈ ગયા પેલું? કોણ લઈ ગયું?
પેલો સાલ્યો.
અરે મહેશ ડોન ગોગાપુરાનો. મહેશ ઓમ કરજે, ઓમ કર મહેશ, હાય કર. તો તમે આપણા વ્લોગ જોતા રહેજો. જય માતાજી.